નમસ્તે મિત્રો, આજે આપણે તમે કેટલા સમયથી કહેતા હતા, કૂતરું ક્યાં, બતક ક્યાં, કુકડા ક્યાં? તો પહેલાં શું છે કે એની પૂર્વ તૈયારી કરવી પડે ને બધી. તો હવે જો અહીંયા હોજ બનાવી છે આપણે, આમ 3 ફૂટ જગ્યા રાખી છે અને આમ 7 ફૂટ જગ્યા રાખી છે. તો 7 બાય 3નો જે હોજ બનશે અહીંયા, હમણાં ખોદકામને એવું હાથે કરી અને પ્લાસ્ટિકની ઓલી ક્યાં ગઈ તાલપત્રી છે, એ સ્પેશિયલ હોજની જ આવે છે અને એનાથી ફાયદોય થાય આપણે, હું ઇઝીલી સાફ સફાઈ થઈ જાય અને બધી મજા આવે. તો એ રીતે આખું આયોજન છે આર્ટિફિશિયલ અને જે દેશી ફાર્મ હાઉસ. તમે યુટ્યુબની અંદર કંઈક duck પોન્ડ કા duck લેક એવું સર્ચ કરજો, આર્ટિફિશિયલ, બહુ સરસ તમને ગમશે. અમુક આઈડિયાઝ એમના છે અને આ કોન્સેપ્ટ આપણો છે ઘરનો પોતાનો. એટલે હવે ખોદી અને થોડોક ખાડો કરીને રાખી દઈ, પછી જે તે સમયે બતક આવશે અઠવાડિયાની અંદર કે થોડાક હમણાં કામમાંથી ફ્રી થઈ જાય એટલે પૂર્વ તૈયારી કરી પછી આપણે આગળ વધીએ. તો ચાલો તમને એ બધું ટાઈમ લેપ્સમાં બતાવીએ.
તો મિત્રો જોઈ લ્યો, હવે આટલો ખાડો થઈ ગયો છે. દીપભાઈએ પણ સરસ મહેનત કરી. આ બહુ ન થઈ ગયો હાથે, એટલે શું છે કે શોખ તમારા જાળવવા હોય તો થોડુંક હાથે કામ પૂરું કરવું પડે. હવે તાલપત્રી નાખી અને આનું માપ જોઈ લઈ, પછી આનું ફિનિશિંગ છે એ થોડીક વાર લાગશે, અમે તમને બતાવશું. દીપભાઈ સરસ મહેનત કરી છે. હંમેશા સાથ સહકાર રહ્યો છે દીપભાઈ. વાહ દીપભાઈ વાહ. તો મિત્રો જુઓ, આ એવડી મોટી જગ્યા થઈ ગઈ છે. આપણે આમ ઘરે સેટી હોય ને તો આમાં હોઈ જાય તો આરામથી હમાઈ જાય. ખાય તોય જગ્યા વધે કેટલી છે. આ હા, લાંબા થઈને હુઓ તમે તોય જગ્યા વધે. આમે આમ આ હા, તો હું દેખાવ નહીં ખાડાની બહાર. <laughs> એવડો ખાડો થઈ ગયો. એટલે હવે આ સાઈડ સાઈડમાં શું છે, અહીંયા હજી આ તાલપત્રી ઉપર ચડી જાય, ત્યાં પાટિયું જ આવું આમાં હંતાડ્યું છે, પાપડું આવી જાય. એક પાપડું અહીંયા, એક પાપડું અહીંયા. ફરતી બાજુ તમે ખબર હોય તો ઓલી નાની નાની ઝીણી ફેન્સિંગ આવશે, એ આપણે કરી દેવું, એટલે ઘોડા એને નુકસાન ન પહોંચાડે. પાછળની બાજુ ઘર આવી જાય અને અહીંયા બતકને એને ઊભું રહેવાનું. અહીંથી આગળ આપણે બહુ એને વિસ્તાર નહીં આપીએ, આ બાજુ જ એને કરી અને પાછા આમ એને નાનો એવો ગેટ કરી દેવો, એમાંથી અંદર આવી જાય. તો આવું સરસ છે duck house, duck pond to be continue. હજી આખું તૈયાર થઈ જશે પછી હું તમને આખો વીડિયો એક સાથે મૂકીશ. આડો વીડિયો લઈ.
તો મિત્રો આપણે બતકનું ઘર બનાવી છે. આ થોડીક વાર પહેલા તમે ઓલા હોજનું તો જોયું, હું આખું હુઈ ગયો તો એ. હવે એનું ઘર છે ફાઇનલી. અને અહીંયા કૂતરું રહી ગયા છે અહીંયા, એટલે આ બે પાટિયા ઉપર આવી જાય તો પરફેક્ટ પેક થઈ જાય અને કોઈ ઇસ્યુ રહે નહીં. આ બનાવવાનું કારણ અહીંયા પહેલાં વચ્ચે હતું, અહીંયા ઝાડવાનો છાંયો આવે અને સરસ રીતે એને આરામ પણ રહે અને બહાર નીકળે એ ભેગો હોજ આવી જાય. તો આટલામાં ને આટલામાં એ હરીફરી હગે, ચરી હગે. નજીક આવતા રહ્યો દીભાઈ, અવાજ નહીં સંભળાય, પછી લોકો કોમેન્ટ કરશે. એટલા બધા આગળ જાવમાં પછી યારે બતાવી દેજો બધું ખાલી વિડીયોમાં. તો અહીંયા આપણે બતકનું કરી દઈ. આ હા 4.25 ફૂટ જેવી જગ્યા છે, એટલામાં તો આરામથી સમાઈ જાય. બાકી બહાર જગ્યા છે બધી છે જ અહીંયા, એનું જ છે બધું. અહીંયા કૂતરા માટે બનાવીએ એટલે સરસ થઈ જશે. હાલો હવે આગળનું કામ જોઈ થોડુંક કરી લઈ. અને આજે ખાસ પછાડીનું કામ આપણે હારોહાર કર્યું છે. તો ત્રણેયના ખીલા લગાડ્યા છે. ગજાવરને પછાડીએ બાંધ્યો, જો કેવો લાગે, ખેંચાઈને ઊભો રહે તો શરીરમાં ના રીતે બધી રીતે એને ફાયદો થાય. તો અત્યારે સવારમાં કૂણો તડકો મળે, શિયાળો છે, 8, 8:15 વાગ્યાના સમયની આસપાસ થયું છે. ને યશસ્વી જુઓ એની પછાડી તૈયાર કરી દીધી છે. હવે બધાની બનાવવાની છે, પણ કીધું આ કામ પહેલાં આવે ને તો તમે બધા કહેતા હતા પક્ષીઓ ક્યારે આવશે આ તે, તો એ તમને બીજા બ્લોગની અંદર બતાવીશ. પણ એ પહેલાં તમે આટલું બધું સરસ જોઈ લ્યો. અને હવે રાજલનો વિડીયો જોઈ લ્યો, કેવી ઠેકડા મારે છે, કેવી મોજ કરે છે. 3-4 વસ્તુ એક હારે, અને પછી થોડીક વાર પછી જગ્યાનું પેક કરી અને આપણે વાત કરીએ.
દબી દો. આમ ધક્કો મારો. અરે આમ આમ.
અડી ગયું. તો મિત્રો આ સરસ મજાનું એક ઘર જેવો થઈ ગયું છે. અહીંયા આપણે ઉપર વ્યવસ્થા એ રીતે કરી દઈ.
એટલે સરસ રીતે પેક થઈ જાય અને કોઈ ઇસ્યુ રહે નહીં. હજી આ એક પતરું છે એને ઢાંકી જ દઈએ વ્યવસ્થિત, એટલે હવે હલવાની કોઈ ચિંતા નહીં, છાયાનો છાંયો થઈ જાય અને આમાં થોડોક પ્રકાશ નીકળે તો સારું રહે. અને મસ્ત આખું સેટઅપ થઈ ગયું છે. હજી અહીંયા ઉપર લગાવવાના છે, એ લગાવી દઈ. હાલ રાજુ ઉપર. તો બસ હવે ફૂલ એન્ડ ફાઇનલ આ ઘર આપણે તૈયાર કરી નાખ્યું. એકદમ દેશી, આપણને વાડીની જે મોજ હોવી જોઈએ એ જ પ્રકારે કર્યું છે. કાંઈ આર્ટિફિશિયલ છે નહીં. પતરા વધેલા હતા તો એ ચડી ગયા અને વરસાદમાં ના તે બધી રીતે ફાયદો થાય. હજી એક તાલપત્રીનું આવરણ નીચે કરી દેશું, એટલે શું છે કે હજી ચોમાસામાં એમાં તો વાર છે હજી, એટલે એમાં બહુ વાંધો નહીં આવે. અને જોઈ લ્યો આ ટેપ ક્યાં ગઈ, આ વધારે જગ્યા છે, બધું માપી માપીને કર્યું છે આપણે. અને આમ તો આ 5 ફૂટની આ જગ્યા છે અને આ જગ્યા છે 4.25 ફૂટ, એટલે આટલામાં તો આરામથી થઈ જાય. અંદર થોડીક ભરતી ભરતી ભરી દેવું એટલે એકદમ હાઈ ક્લાસ થઈ જાય. તો બસ ફાઇનલી તમે કહેતા હતા કૂતરું ક્યારે આવશે, રોકી કાળું, રોકી કાળું નહીં આવે પણ એક નવું આવશે ડોગ, એનું નામ શું રાખવું એ તમે સજેસ્ટ કરી શકો છો આપને ઈચ્છા હોય તો. અને બસ આ વિડીયોની અંદર વધારે આપને કેવું લાગી રહ્યું છે એ જણાવજો. તો અહીંયા duck House થઈ ગયું, ડોગ હાઉસ થઈ ગયું, હોર્સ હાઉસ તો છે, આપણું હાઉસ ઘરે છે, એક બાજુમાં છે, બધું ભેગું થઈ ગયું, બધાના હાઉસ કમ્પ્લીટ. મહિના દિવસ સવા મહિનાની અંદર આપણે થોડુંક ઝડપથી કામ રાખ્યું એટલે કદાચ સવારીના વ્લોગ ઓછા આવે તો એ થોડુંક અત્યારે જાળવજો, થોડા થોડા સમયે પૂરતું આવી જશે અને કન્ટિન્યુ પછી આજે આપણે એ જ કરવાનું છે. તો બસ મિત્રો મળીએ છીએ નવા વિડીયોની અંદર. કેવું લાગી રહ્યું છે કોમેન્ટ કરજો. ઇન્સ્ટાગ્રામ પર સાલીહોત્રી અશ્વ ફાર્મ છે, ત્યાં પણ આપ અપડેટ જોઈ શકો છો, આરજે જયમાં અપડેટ જોઈ શકો છો. અને આ વિડીયો તો છે જ ફેસબુક અને યુટ્યુબના માધ્યમથી તમે જોવો છો, એ બદલ આ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમદાવાદ, હૈદરાબાદ, ભારત માતા કી જય. ચાલ.